મુન્દ્રા મામલતદાર કચેરીમાં છેલ્લા કેટલાક દિવસથી આધાર કાર્ડની કામગીરી બંધ થતા અરજદારો પરેશાન થયા છે. આજે મામલતદાર કચેરીમાં આધાર કાર્ડની એજન્સીના કોડ સસ્પેન્ડ થઈ જતા ઓફિસ બંધ થઈ ગઈ હતી. મુન્દ્રા તાલુકાના છેવાડાના દુર્ગમ વિસ્તારોમાંથી આવતા ગ્રામ્ય વિસ્તારના લોકો પરેશાનીમાં મુકાઈ ગયા હતા. દરમિયાન આજે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમ ગઢવી અને તાલુકા પંચાયત વિપક્ષી નેતા મુન્દ્રા મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને અરજદારોની મુલાકાત લઈને હૈયા ધારણા આપી હતી. તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને તેમની ટીમ મામલતદાર કલ્પનાબેન ગોંડિયાને રૂબરૂ મળી રજૂઆત કરી હતી અને સોમવાર સુધી આધાર કાર્ડની કામગીરી ચાલુ થઈ જાય એવી મૌખિક રજૂઆત કરી હતી. ત્યારબાદ રાશન કાર્ડની લિંક માટે કેવાયસીની કામગીરી અંગે નાયબ મામલતદારને રજૂઆત કરી હતી. મામલતદારે જણાવ્યું હતું કે સર્વર ડાઉન હોવાથી અરજદારના અંગૂઠાનું નિશાન આવતો નથી. આ જિલ્લા લેવલનો પ્રશ્ન હોવાનું જણાવ્યું હતું અને ટૂંક સમયમાં કામગીરી ચાલુ થઈ જશે તેવું ઉમેર્યું હતું. મુન્દ્રા મામલતદાર કલ્પનાબેન ગોંદિયાએ જણાવ્યું હતું કે મુન્દ્રામાં આધાર કાર્ડની કામગીરી ચાલુ કરવાના પ્રયાસો ચાલુ છે અને ટૂંક સમયમાં થઈ જશે. મુન્દ્રા તાલુકા પંચાયતના વિપક્ષી નેતા નવીન ફફલે જણાવ્યું હતું કે મુન્દ્રા તાલુકામાં આધાર કાર્ડની કામગીરી ઠપ્પ થતા અને આધાર કાર્ડની એજન્સીના કોડ સસ્પેન્ડ થતા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વાલીઓ અને છાત્રો પરેશાનીમાં મુકાયા હતા અને કેવાયસીની કામગીરી બંધ થતા સ્કૂલના છાત્રોની શિષ્યવૃત્તિ માટેનો મોટો પ્રશ્ન ઊભો થયો છે. તેમણે જણાવ્યું હતું કે સોમવારથી આ કામગીરી ચાલુ નહીં થાય તો કોંગ્રેસ ગાંધી ચિંધ્યો માર્ગ અપનાવશે. કેવાયસીની કામગીરીમાં સર્વર ડાઉન હોવાથી અને અંગૂઠાના નિશાનમાં તકલીફ હોવાથી દરરોજ મામલતદાર કચેરી ભીડ જામે છે. હવે નવી આધાર કાર્ડની એજન્સીની નિમણૂક બાદ કામગીરી ચાલુ થશે. આજે મુન્દ્રા મામલતદાર કચેરીએ રજૂઆત દરમિયાન કોંગ્રેસના આચાર્ય ગઢવી, સુરેન્દ્રસિંહ ઝાલા, સામરા ધનરાજ ગઢવી, અલ્તાફ રેલિયા, ઇબ્રાહિમ તુર્ક, વિજય બડિયા હાજર રહ્યા હતા.
આધારના લિંક, પછી આઈએસડી, આ તે બધાના કામગીરી માટે અલગ અલગ, ક્યાંક દેના બેંક છે, તો પોસ્ટ બધી જગ્યાએ ઠપ છે. તાલુકા પંચાયતમાં છે તો ત્યાં કોઈ હાજર નથી, કર્મચારી રજામાં છે. અહીંયા સવારથી આવ્યા તો કાંઈ નહીં કે હજાર જણા માણસોની ભીડ હતી, આવે જાય હેરાન થતા. અમારા પ્રમુખશ્રીએ આના વિશે તમને અવગત કરી નાખ્યા. અમે જ્યારે મામલતદાર સાહેબ શ્રી અને જિલ્લા લેવલે જે અધિકારી એમના જોડે વાત કરીએ, જો સોમવાર સુધી આ જગ્યાએ મામલતદારમાં બે એના માટેની કીટ હોવી જોઈએ, બે બે જગ્યાએ એનું કામ થવું જોઈએ ને બધી પંચાયતોમાં કે કન્સલ્ટ શાળાઓ ગામની એનામાં જો કામગીરી નહીં થાય તો સોમવારના અમે ગાંધી ચિંધ્યા માર્ગે સજ્જડ આનો જડબાતોડ સરકાર કનેથી જવાબ લેશું.
સરકારશ્રી દ્વારા જે રીતે જાહેરાત કરવામાં આવી કે વિદ્યાર્થીઓ અને વાલીઓના આધાર અને રાશન કાર્ડ લિંક કરાવવા જરૂરી રહે, એના માટે જે કાંઈ પણ પ્રક્રિયા સરકારે પૂર્વ તૈયારીના ભાગરૂપે કરવાની જરૂર હતી એ એમણે કરી નથી. એના કારણે મામલતદાર કચેરીએ જ્યાં એક જ એવી જગ્યા હતી કે જ્યાં કને કેવાયસી અપડેટ થાય છે, એ જગ્યા ઉપર ઘણો બધો ધસારો થતા અને લોકોને રોજને રોજ સમસ્યા ઉદ્ભવી. અને અત્યારે આપ જોઈ શકો છો કે તાળું મારેલું છે અહીંયા કને, અને જે એજન્સી હતી એ એજન્સીના કોડ સરકારે સસ્પેન્ડ કરી નાખ્યા છે અત્યારે. હવે મુદ્દો એ છે કે સરકારશ્રી કોઈ પણ જાહેરાત કરે એ જાહેરાતથી પહેલાં એમણે વિચારી લેવું જોઈએ કે આપણી મશીનરી એ કામ માટે તૈયાર છે કે નહીં. એમ જો સરકારી મશીનરી કામ માટે તૈયાર ન હોય તો સરકાર આવા પરિપત્ર બહાર પાડવા જોઈએ નહીં. અને છેલ્લે બહુ દબાણ વધતા શિક્ષણ મંત્રી એવી જાહેરાત કરી કે વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉતાવળ કરવાની જરૂર નથી, શિષ્યવૃત્તિ ચાલુ રહેશે, પરંતુ છેલ્લી સૂચના મુજબ એસસી એસટી વર્ગના લોકોની જો કેવાયસી અપડેટ નહીં હોય, આધાર રાશન લિંક નહીં હોય તો એમને શિષ્યવૃત્તિ નહીં મળે અને એમણે કરાવવાની છે એવી અત્યારે મામલતદાર કચેરીથી અમને જાણ જાણવા મળેલ છે. અત્યારે જિલ્લા લેવલે વાત કરેલ છે દર્શનાબેનના કોઈક પીએ જોડે, એમણે કીધું કે અમે અત્યારે આ પ્રક્રિયામાં ચાલુ જ છીએ, નવી એજન્સીની નિમણૂક જલ્દીથી જલ્દી થાય એવી અમારી અપેક્ષા છે. અને અત્રે મામલતદાર સાહેબને પણ મળેલા અને એમણે પણ કીધું છે કે અમે કોશિશ કરીએ છીએ. પરંતુ રાજભાઈ, મુખ્ય મુદ્દાની વાત એ છે કે અઢાર વર્ષથી નાના જે કંઈ પણ લોકો છે તેની અપડેટ, આધાર રાશન લિંક એ બધી પ્રક્રિયા શિક્ષણ વિભાગે કરવાની છે અને સ્કૂલોની અંદર કરવાની છે, પરંતુ કોઈ આવી સ્પષ્ટ સૂચના પ્રજા સમક્ષ એ લોકોએ પહોંચાડી જ નથી, જેના કારણે નાના નાના વિદ્યાર્થીઓ અને એમની સાથે વાલીઓને રોજ અહીંયા મુંદ્રાના ધક્કા ખાવા પડે છે.